इतने कई रोड्स हैं टीपी इतने कितनी मंजूर टीपी छह प्रारंभिक छह ड्राफ्ट छह नहीं, नहीं इलेक्शन स्पीड छह टीपी नो माने लोग के टीपी इरादों जाहिर थे या थी ड्राफ्ट तो देनी होगी तो यालग्स केज़ वगैरह जारे ड्राफ्ट मंजूर कहीं गए हाँ रोड ऊपर अंतिम एक धमाल दिलाए हैं छह दुकान छह से बराबर જો આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે ટ્રેન્ટી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આ વિષય આવ્યો છે કોઈ પણ જગ્યા હું તમને એક પર્ટીક્યુલર કેસનું ઉદાહરણ આપું તો કોર રોલ જ્યાં પર ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય છે અમારે ઈટ ગોઝ વિથઆઉટ સેઇંગ એ મેમ કોઈ અને એવા કોઈ અમારી પાસે એવા કોઈ અપવાદના નિયમો નથી કે અમે ટીપી ના રસ્તામાં કબજા ના લઈ એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય हां हमो વખતે फेज वाइज कब्जा लेता तो दिमें दिमें है जे हमारी पासे रोड बनावणी हमारी सलवट थी ગઈ तो અમે તે वक्त धीमे-धीमे कब्जा આગળ કોઈ નાનો મોટો કબજોમાં હોય તો तो करता પણ મોટે ભાગે બાય એન્ડ લાર્જ તમામ કબજો લેવાના થાય તો કોઈ પણ ટીપીમાં રોડ બરાવતા સમય કે કેપ આપણે જાગૃત રહે કે કબજો લેવાનો છે તે લેવાય જશે ઈટ ઇઝ અબાઉટ ઓલ કેસીસ ઓફ ટીપી અહીંયા નાતું નથી एरो ना मतलब मार्क कर तो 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 एरो मरियो मतलब शुभ हाँ प्रोसिजरली मैंने कीधु ते वोर्ड नंबर चार पोचो तम थकी मेरी अत्य पहली वक्त आए हसे कदा मैंने ध्यान में थी आगे कोई चर्चा नहीं थी हो પણ એ particular કેસ ઉપર હું ટીપિકલી તમને કોઈ એના ઉપર અત્યારે એટલે નથી કહેતો કે આઈ don't know કે TP નો શું સ્ટેજ છે તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કેવું લેવાનું હોય લેવાય જ અને તમે આજ સુધીના ઉદાહરણો પણ જુઓ TP ના રોડ હોય તો એ બને જ છે ભાઈ એને બનાવવા જ પડતા હોય છે એ રીતે શું કરવાનું કોઈ નિયમ શું કે શું કહી શકે એ કબજો કરનાર વ્યક્તિ હવે તમારે પાછું ક્લેરિટી કરવી પડશે TP નો રોડ અને સરકારની જમીન એ બે અલગ વસ્તુ છે આ બસ તો TP નો રોડ હશે. તો ડીપી ના રોડ માં જયારે રોડ બનાવો થાય એમ જેમ જેમ કબજા માર્ક થતા જાય એમ કબજા લેવાતા જાય એમને તો ગ્રાફ સમય થી અધિકારો મળે છે એટલે મેં તમને પેલા કીધું ટીપી નું શું સ્ટેજ છે અમારા ગ્રાફ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે એટલે આ પર્ટિક્યુલર કેસ માં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારી પણ રેસ્ટ એશ્યોર્ડ કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદર ના કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી કરવાનું જ થાય એમાં અમારી પાસે પણ કોઈ રસ્તો નથી એમ બેઝિકલી આપની પાસે આવન કારણ છે સ્થાનિક ભાજપના કોર્પોરેટર ઉપર આક્ષેપ છે કે તેના દુકાનો પર દિતિ છે તેના મકાનો કરી દીધા છે અને તંત્ર ભાજપ થી દબાઈયું છે માટે ડિમોલેશન નથી dato માટે આપની પાસે આવન પરંતુ મે તમને કીધું એમ કે તમારી પાસે જે વિષય આવ્યો છે એટલે હું તમારી માહિતી પર હું આપને જવાબ આપી રહ્યો છું એટલે આઈ વુ નોટ લાઈક ટુ કમેન્ટ ઓન વન પર્ટીક્યુલર કેસ પણ મે તમને અમારી જનરલ પોઝિશન કહી દીધી છે ટીપી ના ક્યાંય પણ ડ્રાફ્ટ બની જાય ગો মার্ক થઈ જાય રોડ બને છે બને છે અત્યાર સુધી પણ તમે જોયો છે એટલે દરેક જગ્યાએ અમારું આ એક્સટેન્ડ કોમન છે સર ત્યાં જે લાઈન છે જે દેખાય છે આનો કોઈ ઉદાહરણ છે તો વાસ્તવમાં શું છે ચેન લંબાઈ છે એરો જેવું હું અત્યારે તમને આપેલી માહિતી ઉપર સ્ટેટમેન્ટ આપી રહ્યો છું તો તમે મને માહિતી આપો એ હું સ્ટેટમેન્ટ આપી દઉં કારણ કે મેં આપને કીધું કે પર્ટીક્યુલરલી આ કેસમાં મારી પાસે અત્યારે પહેલી વખત આવી રહ્યો એટલે ધ્યાન આવી ગયો કે હા ડિમોલેશન સ્ટેજ જો એના નોટિસ એના નોટિસ પછી કેટલા દિવસ એટલે હું આપને કહું છું કે આપ અમને અમારી જે કેસ જોવો તો આપમેને કેસ ધ્યાન દોર્યો છે બોર્ડ નંબર 4 નો ડેફિનેટલી એ 4 ના નંબરના બોર્ડના ઇશ્યુ જે હશે આ પ્રકારના એકો તમારા DMC ને પણ પૂછી સીઝન શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મે તમને કીધું એમ કે રૂલ્સ આર વેરી ક્લિયર એમ જ્યાં કોઈ ડાઉટફુલ રૂમ હોય કે આમ ન હોય રૂલ ઇઝ વેરી ક્લિયર એ જ રીતે પોઝિશન